નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય મકવાણા AGRICON NUTRITECH LTD વતી બધા ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે એક પ્રગતિશીલ ખેડૂત મિત્રને ત્યાં ફિલ્ડ વિઝિટ માટે આવેલા છીએ, જેમને આપણી મગફળી માટેની સ્પેશિયલ સ્ટાર કીટ આવે એનો ઉપયોગ કરેલો છે. તો એમના મુખેથી જ સાંભળીએ કે એમને સ્ટાર કીટનું રિઝલ્ટ કેવું લાગ્યું. તો સૌપ્રથમ આપણે ખેડૂત મિત્રનો પરિચય લઈશું. તો તમારું બાપા, તમારું નામ?
નરસિંહભાઈ હિરપરા, મહેતા ખંભાળિયા.
મોબાઈલ નંબર બોલી દેજો.
9825807690.
આપણે આ સ્ટાર કીટ વાપરી છે તો એમના તમને કેવું રિઝલ્ટ દેખાય છે?
રિઝલ્ટ એટલે 35 દિવસની મગફળી હતી ત્યારે મેં નાખ્યું હતું. 15 વીઘામાં નાખવાનું હતું તે 13 વીઘામાં નખાઈ ગયું. આઠ આઠ કીટ નાખી, બરોબર.
હા,
અને પછી જે બાકી રહી ગયું હતું, ઘટ્યું હતું, એમાં 20-20-0-13 નાખ્યું. એ 20-20-0-13 નાખ્યું, એમાં એ મગફળી આવી થઈ. 20-20-0-13 નાખ્યું,
આમાં 20-20-0-13 નાખેલું છે.
એમાં મગફળી આવી થઈ.
હા,
અને જ્યારે કીટનો ઉપયોગ કર્યો છે એ મગફળી આવી થઈ.
હા, તો તમને કેટલો ફેર દેખાય છે?
90%, 10% ખાલી આવ્યું આમાં.
આમાં સુયા અને ખોખાનું પ્રમાણ સૌથી વધારે છે અને ઓલામાં સુયા અને ખોખા પણ ઓછા છે.
અત્યારે આ બધા મગફળી માનો એમને પડી પડી 20 મણ થાય તે બતાવે છે.
ખૂબ સરસ. તો તમે બધા ખેડૂત મિત્રોને શું ભલામણ કરો?
તો હવે મારી પાસે તો ઘણા લઈ ગયા. એ હું લઈ આવ્યો તે પછી તો જોઈ જોઈને ઘણા નાખી છે. હવે એનો રિઝલ્ટ કેવું છે એને ખબર હોય હવે તો.
Okay, thank you.